કાંઈ જોતાજી અમે ઊંઘી ગયો. હવાય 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 હોવા.
હવા ના હોય.
તો તમને હું વચની વેચી બતાવું, કેમ કે હોજારિયાનો તો પોપટ બનાવી દીધો છે દોતારિયાનો.
મને લાગે વેચી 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 ગોજો થઈ ગયો છે આમાં છોકરો. આ વારે બી નહીં દેખાય, વારે બી નહીં દેખાજો, મને વારે બી નહીં દેખાજો, મને વારે બી.
બહાર બી નહીં દેખાતો.
મુન્નીના મૂળ વેચી આલું. આવી જબ્બીઓમાં જ હતા. પેલા ગલ્લાવાળા કાકાએ જબ્બર જબ્બી આલી રૂપિયાની ઉનીને. અછલી વેચીને અમારી મેગી મુન્નો પોપટ બની ગયો, મુન્નો પોપટ બની ગયો.
ભાઈ, કોને માંગા ગદ્દારી કરી? ચિયો ભોળો? મોળો ચિયો ભોળો? ના. કોઈની નોઈની આપો હેર્યો.
માથા ભારે વાળો તો નહીં ને?
હોય હેર્યો છો.
એ જ છે.
હા, માંગા ગદ્દારી કરી. હો કર.
તમે ચાર મચ્છી ગઈ.
ના, હું
અયો યા કઈ કઈ
એક્ટિંગ ના તો જોબના પાણી છે હો, હજી માની નહીં.
એ યા કઈ મને ભાઈ ગયો. હા, સ્વા સ્વા તું મરી ગયો નથી? હા, જવું છે ત્યાં.
ઓ આ આ આ
હે,
લાય વેટી.
અરે ચાલી ભૂલી ગયો તો કે આ ઢોલ વેચી લઈએ.
હા, હવે વેટી નહીં મળે. હવે તો મેં આ આ ભૂલ કરી હતી. બે દાળ બાટી ખેલ્યા છે.
મારે જવું પડશે ને. તમે તો સમજો, જોતાઈ જતો અહીંયા મમાન ઘેર અને માર્યો ને કુબીની સમાધિ છે ને, એને ઠંડી પાડી પડશે. તો કોક તો ભલું કહે માર્યો ને આજે પણ જવું પડશે. કુબી જોશી કહું, કુબી જોશી, મારી વેચી તો આમ પછી કોઈ ગમે તે મારે વેચી આવ્યા ને તો સારું મને તો બધાને સબક શીખવામાં એ બદલો બદલો જવાનું છે. કુબી જોશી, કુબી જોશી, તારો આખી કામી છે. આ કયા પને આવી ગયો મારા જોડે?
કે હેડે કે હેડે?
હા, આટલા જાતે જવું
હા,
લગનમાં જાઉં.
કુના
મા ભાઈ, મા કાકાના છોકરાને.
છે ગમ વેટી નું કરી
કઈ વેચી?
પેલી વેટી વેટી
મને કોઈ વેચી વેચી કોઈ ખાવા નહીં મને હો.
ફટાફટ કરો, વેટીની કોક કરો.
હા હા,
મારે તો ગાડી લાવવાની છે.
પેલા બેજા ખવાય આવજો.
ના ના, પેલા પેલા કોઈ ના મળે,
શું ખવાય?
કોઈ ના મળે.
હવે જો એમાં મો આપણે જવું નહીં ભૈયા, તમે જો માં જાવ માં મોં થાય જલ્દી.
દારૂ પીવો તો વાંગા થતું છે ખાલી. છે હેડ્યા હવે આટલા વાગે આવો?
અહીંયા તો લગનમાં જઈને આવું અને જમણવાર આવે એટલે પેલા બેજા ખાઈને આવું ને.
તમે કોઈ પેડા કયું કૂતરું મોથાળી નહીં ખવડાવો, પેલું હેઠવાળો ખવડાવો છે, હેઠવાળો.
હા અહીંયા જા, હા ચોથી ભૂલી ગયો, દાયો ખરાબ પડ્યો ને તો.
લે અસ્કે બા, હા તાર ઘસી નાખી તમે તો.
અહીંયા હું હા તમારે ઘસી નાખે બોલો.
ચો હેડે
માં કોમ કહો, માં કોમ એટલે શું ગમે?
ચમ આવા તારા તડકાનું કોમ
હા તરકે જ કોમ પડ્યું બોલો કે
હારું કશું નહીં. જો હેડો.
આમ છે
એટલે હું કહું
બોલો કે
વેટીનું કોઈ આપે, વેટીનું કોઈ ખબર પડી ના પડી?
કઈ વ્યાજી કઈ વ્યાજી
હા ભૂલી ગયા. હારું હે, હારું કશું નહીં.
કોઈ વ્યાજી કોઈ ખબર જ નહીં. વ્યાજી વ્યાજી પચ્ચે જાવ તમે
જો હેડો, તમારે તમારે કોમ કરો.
મારું કામ કરા જાઉં, તમે વચ્ચે પડ્યા એવું કમાઈ જવાનું. વ્યાજી વ્યાજી બધા વ્યાજીની પચ્ચે જાવ પૂછ કોને કોઈ કીધું નહીં ને વ્યાજીની. માં માં કબી જોશી પૂછવા જેવું જલ્દી. આવી દેખાતું નહીં તમારે ખાવા પછી નહીં
તમને દેખાતું નહીં, તમે યાર હમું આવો. મારે રિક્ષા બંધ થઈ ગઈ, આવું કરવાનું.
કોમ કોમ હોય મારો જલ્દી ફટાફટ તમે જલ્દી માં જાવું જયું જલ્દી.
અને પેલી વેટી નું કર્યું તમે?
કઈ વ્યાજી
આપણે પેલી વેટી ની વાત કરતા હતા એ
મને કોઈ વ્યાજી બેજી ખબર નહીં છે.
ના આવું ખબર ખબર હતી ને તમને યાર.
જલ્દી નેકો માં જલ્દી મોં થાય તમે નેકો.
તમે યાર વેટી નું કોક કરજો હવે.
કઈ વ્યાજી
પેલી શું કહેવાય, ગાયબ થવાની વેટી હતી ને આપણા જોડે,
ખબર નહીં મને.
ખબર હશે તમને, ચમ ના ખબર હોય?
અરે કોઈ ખબર નહીં તમે નેકા જે રિક્ષા બિક્ષા ફેંકી ગઈ ઊંઝી ગઈ
તાકાત છે ફેંકો હડો, તાર ખબર પડે તમને.
મજા નહીં આવે. તમે જોકી મોં થાય મારે જલ્દી
અને હમણાં ચોઈ દેતા
માં કોમ કહું
શું કામ હતું એ મને તો કહો.
નેકા તમે રિક્ષા લઈ જાઓ કે એક નમૂનો ચાય ચાર નમૂના હમા પડ્યા. એક મંગાઈ ગયો, એક આ રિક્ષાવાળી ભોજી અને એસકે ભાઈ, હા એસકે ભાઈ સીકે ભાઈ, ચાય ચાર નમૂના મળી જાય. હવે તો મને લાગે કોઈ કોઈ વાત જોઈ જોઈ મને મારી નાખશે. આ તો જલ્દી જાજે ફટાફટ જલ્દી.
અમે નથી તમે અમને ફોન કર્યો કેમ અમે જલ્દી પકડજો.
અચિયો ગાય ઉપર. એ ભણા તું ઉતર ઉતર ઉતર, નહીં તેનો ધોકો લઉં. ઉતર જ નહીં, ઉતર
ઉતરો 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 ઉતરો.
ઉતર, ખબર નહીં પડતી ગુલ્યા ચડે ઉપર.
એ મોમાં જો પકડો પકડો.
હા, કેટલો વજન થઈ ગયો તારો.
મમા આગળ
ઉપર લ્યા ખા, ઉપર ખાવા ચાલે તો.
આ ઠંડો ઠંડો વાયરો ખાવા જાય તો ઠંડો ઠંડો વાયરો ખાવા
હા, ઘેર હું વાયરો ખવડાવું.
જીઓ મારે માર નહીં ખાવી તમારા હાથની.
ઠંડો વાયરો, એસી વાળો. હા, હેડ ઘેર હેડ. હા, બધા ગોમના આખા છોકરા ઊંઘી ગયા તો હું લ્યા બહાર રખડ્યા, ખબર નહીં પડતી?
લે પણ અભરે એ બધા ગોજા કહેવાય.
એ બધા ગોડા નહીં કા તારા કરતા ડાયા છે તાર, બધા ઊંઘી ગયા તાર.
ચમ જો એ આચાન ઊંઘી પછી રાતે નહીં ઊંઘી ગતા, અને હું અચાનક ઊંઘું તો પછી એક બે વાગે ઊંઘતો જ નહીં.
એ તો બધું ઊંઘી. હેડ. હા, ઘેર. હા, હેડ ઘેર.
ચમ અને નહીં આજે
ના કોઈ એમ તો હેડો
ઘેર આબુ એટલે પછી તાની ચમ કરો તમે
હેડ તાર આવું જ નહીં આવું એમ કહું.
આવું? એ પેલા મોમાં પેલી યાચીની ખબર પડી કોઈ?
હમ વેટી ના, વેટી ની નહીં ખબર પડી.
હમ ચમ
શી ખબર વેટી તો ખબર ને મને ચો હતી.
મોમાં જૂઠું ના બોલો.
તો આવું જ નહીં આવું.
પેલા તમે વાત ના ફેરવો, વાત કરવા ફેરવો, વાત ચમ ફેરવો ન તમે?
તારા આવું જ નહીં આવું. કોને ના આવું, પૂરા હેડો.
વાત ફેરવો છે. મમ્મી મમ્મી છોકન છો પેલા, મમ્મી છોકન છો.
લા ફોન કોને ના આવું, પૂરા હેડો.
ફોન ફોન આલ દેજો, એથી આલ દેવો.
હા, એટલે વેટી તો હું ચાલી નાખી આવે.
ફોન આલ દેજો, એથી આલજો. ચોકન યાખલે પછી જગ્યા કોઈ એટલે હું જગ્યાએ જઉં.
એ તો એની જગ્યા ઉપર મિલી આવે. ચાલ નહીં જવું, હેડ હેડ.
અહીંયા કરી હું બે મહિના કાગળ ઉપર મને યાદ નહીં આવતા. યાદી આનો કી મોમાં
તારે આવું જ નહીં આવું ઘેર.
હું આમ ગુ મોમાં ઘરમાં તો હું નહીં આવે.
હારું, કોઈ હું જોતા.
હું આજથી ખબર કરી ડાયલોગ પૂરું માના બેઠા
હા હા, બોલ હેડ.
હું અહીં બેઠો હું. જો હજી તમે હેતી ના આવી તો હજી બી ઘરમાં નહીં આવવાનો. બે મહિના
કોઈને ના આવું, કોઈને આખી જિંદગી બારે છોડ દઉં.
એ બે મહિના હજી કાગળ યાર મામા તમને જોઉં
તારે આવું જ નહીં આવું ઘરમાં.
નહીં આવું.
કોઈ તમે હેડે.
હું હું જાઉં કોઈ ના કર.
હા, ઊંઘી જા.
હું તો ભાવ જાઉં કોઈ ચડી ગઈ.
આ જા.
હું જાઉં.
હા, જા જા. તારું ભલું થાય, બધા વેટીઓ પાછળ પાછળ જ પડે. બહુ જ ગજબની વેટી યાર. તારું ભલું થાય, વેટીઓ પાસે તો કેટલા જણા પડ્યા. આ વેટીની સગવડ મારે કરવી પડશે. મહિના બે ત્રણ મહિના સુધી તો સાચવી, તો હવે આ વેટી મારા હાથમાં રહે એવું લાગતું નથી. ના ના, અને એની જગ્યા ઉપર ઠેકોનો કરતા હોઉં.
મન કદી બેઠી આજ
વેટીની તો ઠેકાણા કરવી જ પડશે મારા. હવે
બેઠી બેઠી આજ તો કઈ કોઈ આવતો નહીં આવે.
બોના, હું કહું, હા, તું તાર ઊંઘી રે, તાર હું જો હું જઈને આવું, બરોબર?
નહીં માં વાત કરવી. પોઈન્ટ ઉપર પોઈન્ટ.
પોઈન્ટ ઉપર પોઈન્ટ મારે જો.
હું કહું, હું જઈને આવું, હજી હલતો ના.
તો કઈ દે
મારા કોમ છે. તારો કોમ હતો, ઊંઘી જા.
ના એ ફોન તો કેવું પડશે ને. પુનાના અંદાજમાં આવી ગયો ને, પુના ફોર્મમાં આવી ગયો પછી તો મજા નહીં આવે, તને ખબર.
હા, હું કહું, હું થોડું કોમ હ, થોડું કોમ પતાઈને આવું.
બોલો.
પેલી કાં તું ઊંઘી રે, પછી આપણે વેટી તને આલું, બરોબર?
મમ્મી જોડે હેડ્યા ને?
હા,
સાચું બોલ, કના જોડે હેડ્યા તમે?
એટલે જોઈ જતો નહીં, હું આમ જઈને આવું.
નહીં, ખાલી ક્યાંય ક્યાંય દેવામાં શું જાય, આપણે કોઈ ગહાઈ નહીં જાય, કોઈ હું અંગાત તો થાય નહીં.
ફોન આવ્યો, ફોન આવ્યો એટલે હું જઈને આવું.
કોનો ફોન આવ્યો?
હા, એ ભાઈબંધનો ફોન આવ્યો કે દવાખાને જવું કે આવજો. હું કહે હેડ આવું,
તો ચાના પાછા આવશો તમે?
હમણાં આવું જ છું. હા, ના તારે નહીં આવતા હતા, તું ઊંઘી જા.
હા બોલ, હા બોલો. અરે નહીં જો આખી તો યાથી હાલતા જો બસ.
હા, વેટી તો હું હમણાં હાલી તને એવું કહે ખબર કે તિજોરી લઈ ને, તિજોરીની ચાવી આપણા હાલ આપણા જોડે મળી.
હા, યાથી હાલતા જો. હા બોલો. હા હમ કના હાલ દીધી ભાઈ ચાવી?
તિજોરી ચાવી આ મોમી લઈ જઈ, ચાવી લઈને આવું એટલે તને આલું, બરોબર?
અહીંયા તો હું ચૂંપો હાલ ગયો તો મગજ તો એવું જીવન મારું.
હારું હે, તાર ઊંઘી જા. હા, હું જઈને આવું હો. અને હલતો ના. અરે તું ઘર આડું કરી દેજે, કૂતરા ના પી જાય, નકર રોટલો બગાડશી બધો. ઓવા
હવે તો બધા રોટલા બગાડેલા જ છે હોય, બે મહિના રોટલા બગાડ્યા યાર.
હારું હે, તાન લાય હવે.
હવે મગજની પચાસ રવડો ની એકલા માંથી ની એકલા
હારું હે કોના આવજે.
કેમ આવજે? મને મને કોઈ સારું લાગતું નહીં એકલા હજી કોઈ નથી.
આવું છું હમણાં પાછું. હારું.
યાર તારી મારી જાનુ માટે જો ગુલાબ તો લેવા ભૂલી ગયો હું. જો બધું જ લઈ લીધું, શેકની લીધી ને? હા, શેકની તો લઈ લીધી. બીજું ગુલાબ એકલા લેવા ભૂલી ગયો તો. કયા ગુલાબ ખાયા અહીં? આયો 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 આયો. જો બીજા વધારે લઈ લો ને, કયો મોડું થઈ ગયું એટલે થોડી મારા પર ગુસ્સો ના કરે એટલે આયા મોટા કે આયા મોટા ના ભાઈ, હા ચાલશે. અમે તો બી જોશી તારા જોઈએ આવું છું, સમાધિ જોઈએ. બધા કોઈ બોલતી નહીં મને. બધા નમૂના વચ્ચે મળ્યા હતા, કાશા બધા મળ્યા હતા રોકવા માટે, એટલે બોનો ગાડી તારી આવી ગઈ હો. ચિંતા ના કરતી, હું આવું છું ફટાફટ જલ્દી. એક બે એક બે લોકોની દેખાતી એક બે યાદ તમારી આવજે આઈ યાદ જમાઈ હુનાઈ, યાદ જમાઈ હુનાઈ, કુબી તમને જોયા વગર જાયો નહીં જાજો. એક વાત તારા જોઈએ પૂછવા આયો, તારો એ શકે તને એક વાત કહેવા આયો. મને રોકવા વાળા જ્યાં નમૂના હતા, જ્યાં પોજ ફેર મન મોયો એક આયો.
નવું ખબર હે? આ વેટી તો બધા બહુ મારે, દોડે દોડાઈને મારે. તો આ વેટી મારવા વાળો કોનો જ હતો બધા. આ એસકે બા ને મંગાજી ને બધા. આ જ્યાંથી વેટી મળી ને ત્યાંથી આ બધી પ્રોબ્લેમ ઊભી થઈ. એ ના પૂછો વાત, આ ભોના હાથમાં આવી જાય ને એટલે રમણ ભમણ કરી નાખે, જે તેને માર માર કરે અને આગળ જઈને જ નાખી દે.
એક વસ્તુ તને પૂછવા આવ્યો, મને ગમે તે પૂછ્યા હું કયા ગમે કઈ પણ મસ્ત વસ્તુ વેચી જોવા છે. મારે વેચી પેલી હતી ગાય વાળી, એ વેચી પણ આ કોઈ જોશી નું આવી ગયું મને. અને જો તારા માટે પૂજા જ આવ્યો. હા, હે કોબી જોઈ જલ્દી કર.
કેટલી ગરમી પડે. હા, આ જ્યાંથી વેટી આવી ને ત્યાંથી રમણ ભમણ થઈ ગયું. આ એસકે બા શું લેવા લઈને આવ્યા છી? ભાઈ એસકે બા હાથમાં મું લઈને આવતો રહ્યો તો પડી હતી ને તારની. બે મહિના તને હંગરી રાખી, હવે મને હે ને હિંમત નહીં હંગરવાની. ચમ કેમ કે એટલે ના ભોનો રે ને એ આખું ઘર ગોતી. આ વેટી મેં હંતાડી હતી, હવે હે ને આ વેટીને ચોક નાખી હતી, એ કોઈના હાથમાં ના આવી જોવે એવી જગ્યાએ નાખું કોઈના હાથમાં ના આવી. હાસ, હવે હે ને વેટી કોઈના હાથમાં ના તો સારી વાત, ફેંકી મારી કોઈના હાથમાં નહીં આવે. ના હે, હવે ઘરે જઈને વાત કોનો ઘેર હશે જ નહીં હોય, કોનો વિશ્વાસ નહીં, એ રખડવા જ નાખી ગયો છે. હા, હવે શાંતિ થઈ, વેટી જાય એટલે આખી જિંદગી.
એ વેચી મળી યાર મારી કુબી જાની મન જે વેચી આવી ને હું બરાબર ફસાઈ ગયો છું. અત્યારે નમૂના યોમ માયો યોમ માયા ને હદલી બદલી હાથ ને બાજ ને દવાખાનામાં પૈસા બધા કાઢી નાખે. ચુન ચુન કે બદલા લૂંગા ચાલે નમૂને કો કુબી જોશી જાન્યું મૈયા હવે જાણ્યા હું પગે લગ કે જતા હું. અત્યારે છોકરાને થોડું દિમાગ આવી ગયું, વેચી મળી ગયું હો. બાય બાય, ટાટા ટાટા. કુબી જાની મની આજ જનીને આઈ છે મારા હાથમાં વેચી ભજન મનમાં રાખ્યા છે. એકનો તો મારે એ છે ભણ્યો ભણ્યા. હવે મારા હાથમાં વેચી આવી ગઈ છે અવતાર ધણીના. અમારી ખૂબી જોશી આવી એટલે મજા મજા. ખૂબી જોશી હવે ભણ્યો તો અહીંયા હજ્યો દવાખાને મોકલી દી અહીંયા. એ ભાઈ, ડાયલોગ તો બોલવા છે, મને ગાયબ તો થવું પણ નહીં થતો. હું હજુ ડાયલોગ ડાયલોગ હું હતો બાબા તું ક્યાં ખૂબી જોશી ડાયલોગ તો ભૂલી ગયો છું. શું કહ્યું હું? થોડો થોડો અહીંયા જાય દિમાગ કિચાવી થોડી ગુંજા થોડા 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 થોડા. હા, થોડા આજા. હમ સદગુરુ નમો ગાયબ. હા, હવે મારું હમ સદગુરુ નમો ગાયબ. એ મુझे ગાયબ નહીં ગયો યાર, કहीं દેખાયો નહીં મુझे. એ હે એ હે આવી વેજી ગાડી જાય એ પછી ગઈ જાય ને કયા યુમ વગી કાપી નહીં પડે માજો લગભગ ગાયબ. એ નીકળી વેચી થોડી નેની પણ છે ચંબુ. મારો હાથ થોડો મોટો થઈ ગયો એટલે હવે જલ્દી જવા દે. હવે બધાને મજાક શીખવવાના હે. બધો બધો ભોજો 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 મારી થઈ ગયો.